આજે ફોર્ટીન ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે દિવસે નિમિત્તે surat શહેર પોલીસ અને સોલેક્સ એનર્જી લિમિટેડ દ્વારા પત્રકારોને ફ્રીમાં હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ કમિશનર સહિતના હાજર રહેવા પામ્યા હતા. આજે ફોર્ટીન ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે દિવસ નિમિત્તે surat શહેર પોલીસ અને સોલેક્સ એનર્જી લિમિટેડ દ્વારા હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ surat શહેરના અઠવા લાઇન્સ સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા અન્ય અધિકારીઓના હસ્તે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને પત્રકારો અને કેમેરામેનનો પોતાનો જીવના જોખમે વધુ ટુ વ્હીલર વાહન ઉપર જતા હોય તેની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. એમાં સોલેક્સ એનર્જીના પણ અધિકારીઓ જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
सर्वप्रथम तो आज अपने चौदह फरवरी के दिन पुलवामा के सभी शहीदों को हम याद करते हैं, उनके बलिदान को याद करते हैं। और दूसरा, आज चौदह फरवरी के दिन अभी सोलेक्स परिवार की तरफ से अपने मीडिया के मित्रों को और दूसरे लोगों को जो हेलमेट वितरण का एक कार्यक्रम यहाँ पर रखा गया पुलिस परेड ग्राउंड के पास, तो सर्वप्रथम मैं सोलेक्स पूरी टीम को अभिनंदन देता हूँ। साथों साथ कल पंद्रह फरवरी से surat शहर में हेलमेट का इम्प्लीमेंटेशन कराया जा रहा है, तो उसी हिसाब से जो ये अलग अलग पिछले कई दिनों से अलग अलग संस्थाओं ने हेलमेट का डिस्ट्रीब्यूशन किया, वो डिस्ट्रीब्यूशन का पर्पस एक यही है कि हम मैसेज देना चाहते हैं कि हम आप सभी को बहुत केयर करते हैं, आपकी सुरक्षा हमारे लिए बहुत जरूरी है, surat के लिए बहुत जरूरी है, आप है आप अपने परिवार के लिए बहुत जरूरी है। तो सभी लोग हेलमेट पहने और दंड करना हमारा कोई पर्पस नहीं है, लेकिन हमारा पर्पस है कि आप सही सलामत घर से निकलते हैं तो घर के वापस आप जाए तो एकदम सही सलामत रहे। तो मैं फिर से जो एक बार सोलेक्स परिवार को खूब खूब अभिनंदन देता हूँ।
કાલથી કેવી કડકાઈ વાપરવામાં આવશે, કારણ કે આટલા દિવસથી અવેરનેસ કાર્યક્રમ ચાલુ?
નહીં, કાલથી અવેર ફોર્ટી ફાઈવ દિવસથી અવેરનેસ કાર્યક્રમ ચાલે ચાલે છે અને ઘણા બધા લોકો પહેને બી છે હેલ્મેટ જો એ. લેકિન આવતીકાલથી તમામ જગ્યાએ અમારા લોકો ત્રણ હજાર જેટલા લોકોની ટીમો લઈને જો અલગ અલગ અમારા ઈ ચલાન મારફતે સ્થળ ઉપર વન નેશન વન ચલાન જો અમારે મોબાઈલ જેટલા બી છે મોબાઈલમાં સોફ્ટવેર ફિટ થયા છે એને તાત્કાલિક જો એ અમે લોકો જો એમાં ઈ ચલાન જનરેટ કરીને આપીશ, સ્થળ ઉપર બી અમે લોકો દંડ કરીશ અને સાથોસાથ જે વારંવાર વાયોલેશન કરે છે એના એના લાયસન્સ કેન્સલ કરવા માટે બી આરટીઓ જોડે સંકલન થઈ ગયા છે. અને પછી જો એ લાયસન્સ કેન્સલ થઈ ગયા હોય અને પછી કોઈ ગાડી ચલાવે અકસ્માત થાય તો એના ઉપર બહુ ગંભીર ગુના બી નોંધાશે. એના માટે બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, આપ હેલ્મેટ પહેરો, આપ પોતે સુરક્ષિત રહો, આપના પરિવારને સુરક્ષિત રહો.
હું ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર છું સોલેક્સ એનર્જી લિમિટેડના. મારી સાથે વિપુલભાઈ શાહ છે. આજે જે ચૌદ ફેબ્રુઆરી જે છે વેલેન્ટાઇન્સ ડે મનાવીએ છીએ, જેમાં આપણે જેને પ્રેમ કરીએ છીએ તેના માટેનો આ દિવસ સેલિબ્રેટ કરીએ છીએ. મ- અમારું સોલેક્સનું એવું માનવું છે કે આપણે આપણા પરિવારને જો પ્રેમ કરીએ અને જો આપણી કોઈની જાન જાય તો આ પરિવારનું શું થાય? ખરો પ્રેમ એવું છે કે આપણા પરિવાર માટે આપણે હંમેશા વિચારીએ અને આપણી જાનને સેફટી રાખીએ, આપણા પરિવારની પણ જાન સેફટી રાખીએ.
રોડ એક્સિડન્ટની અંદર જે ટુ વ્હીલર પર જે લોકોના મૃત્યુ થાય છે ને એના પરિવારની જે પરિસ્થિતિ પછી થાય છે, એ ધ્યાને રાખીને આજે વેલેન્ટાઇન ડેની દિવસે રોઝના બદલે અમે હેલ્મેટ આપીને એક પરિવારની સુરક્ષા અને પ્રેમના પ્રતિક રૂપે આજે હેલ્મેટનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે. surat એક નવું સુરતમાં એક નવું જાદુ થવા જઈ રહ્યું છે. જે સ્વચ્છતાનું જાદુ થયું હતું, પછી જે ટ્રાફિક સિગ્નલનું જાદુ થયું હતું અને આજે હેલ્મેટનું જાદુ થાય છે. પોલીસ કમિશનર દ્વારા જે પહેલ લેવામાં આવી છે, સોલેક્સ એમાં હંમેશા સાથે રહેશે. સોલેક્સ હંમેશા રોડ સેફટી માટે, સુરતીઓની જાન માટે અને કોઈ અકસ્માતો ઓછા થાય તેના માટે એ લોકો ખાસ પોતાનું ધ્યાન રાખે, એના માટે અમે સતત પ્રયત્ન છે.